મિત્રો, માગો છું નવી બપોર લઈને.
સવાર પડી હતી પણ મારે
આજ સવાર પડી હતી, પણ હું ઉઠ્યો તો 100 સાડા સોએ. નાતા નાતા આપણે થઈ ગયા હતા 6 7 સાડા થઈ ગયા હતા. નાતા બધું શાંતિથી બધું નહીં ધોઈને પૂજા પૂજા કરીને સાડા હાથ થઈ ગયા હતા. પછી મારે જવાનું હતું સ્કૂલે, એટલે મોડું થયું છે. ઉતારવાનો બુતારવા આજે આજે રહી ગયું.
રહી.
હા, તો અત્યારે હું સ્કૂલથી ઘેર આવી ગયો 1:42. આજે શુક્રવાર છે, વહેલા છૂટી ગયા, નકર 3:40, 3:30 છૂટી. નતાર ઋતુબેન એકલો એકલો ખવાઈ મેગી. અને આજે તો ઋતુબેન આવી જશે તાવ. હા ને, તે તાવમાં મેગી ના ખવાય.
મારે મમ્મી.
તાવમાં મેગી તો ના ખવાય ઋતુબેન.
તો કે આજ ફૂલ બરફ પડ્યો હોય ઢગલો.
હા, આજે જબરજસ્ત.
સવારે હું ઘેર હતી ને થી ઉઠી બધું કર્યું ને તો હજી મને હું એકદમ હાઈ હતી. હું તાવ પર ઘોઘરો ચડતી હતી ને સવારે. હું સ્કૂલ જઈ, મને ઊંચું મમ્મી ખબર, મને પહેલાં લાગ્યું કશું નોર્મલ હે. પછી મને અડધી રિસેસ પડી ને પછી ખબર પડી કે મને તાવ પડ્યો લાગ્યો.
તાવ પડ્યો,
તાવ આવ્યો,
તાવ પડ્યો, પડ્યો.
તાવ આવ્યો તમે. પણ મને ખબર નહીં પડતી ને તાવ આવે એટલે કેવું એટલું ગરમ હોય. એટલે પછી મેં કીધું
તો ટેમ્પરેચર નતું તો મપાઈ ના લઈએ ટીચર જોડે?
આ 12 વાગ્યાનો તો ટાઈમ
થર્મોમીટર નતું માપવાનું?
ઓફિસમાં.
તો ઓફિસમાં જવું તો જુઓ ને, મારે ટેમ્પરેચર જુઓ ને કે કેટલું હોય.
હું અત્યારે દવાખાને મોકલી દો તઈને ખબર પડે.
એવું?
હા, સોતાન તરત જ.
સિવિલમાં તું જતો એમાં?
હા,
વાહ,
ના ના મમ્મી,
હોસ્પિટલના પેલું એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ બોલાવી,
ના, તમારે બીમાર પડો ને એટલે સૌથી પહેલાં તો
કાં તો તમારે ઘેર મોકલી દો તમને.
તમારા પેરેન્ટ્સને બોલાવી હો અને તમને ઘેર લઈ જાય. અગર નોર્મલ હોય ને, મતલબ થોડું, મતલબ આવું હોય મારે અત્યારે ને એવું તો બોલાવી ઘેર.
તો ના બોલાવે. ઘેર બોલાવે, કોઈ થોડી એમ્બ્યુલન્સ બોલાવે.
ના, અગર બહુ હાઈ લેવલનું હોય ને તો પછી બોલાવી.
એમ એવું માથું ને બાથું લાલ થઈ ગયેલું હોય, નાકથી નદીઓ વહેતી હોય
મારે તો બે
તો મેગી ખવાય ને. હવે આટલી પતાવી દેવી, આપવી જ નહીં.
મેગી એવી હે ને તે લફરાઈ નીકળી જાય એવી ફૂટી જ જાય.
કોને બનાવી? કોને બનાવી?
મેં જ બનાવી.
નહીં મટે તો એમાં ફાણે એક દવા હ, એ ખાય.
પેલો ગુંદ ખાઈ લેવાનો.
ગુંદર ખાય.
એ તને તો ભાવતો નહીં મેલ ને.
ગુંદ ના ખવાય, ઘી.
કીધું થાય.
ના ખવાય, તાવ હોય એટલે ગળું બળું પકડાઈ જાય.
બીજી દવા.
ઓ ખાઈ લઈએ તને આપણે. નહીં કો પાણી પી લે ને.
પોણે.
નાટક ચલા કરે યાર.
ઢગલો પોણી પી જાય, પેટ ફૂટવાનું એનું. ખાતા ખાતા તો ત્રણ વાર તો પોણી પીધું.
ખાલી કહું મેં કોઈ પેટ બેટ ફૂટે નહીં.
તો મિત્રો, હું બહાર આવ્યો તો એટલે હા, ઊભો મારો ખાલી એટલે તમને, હા, બરોબર. ખબર નહીં તમને દેખાય કે નહીં, પણ આટલે છે ને તે લગી લગી બરફ પડેલો હોય. આ જો આના પર પડેલો હોય. તમને દેખાતો નહીં પણ સ ખરા, સજ સજ દેખાય જ છે. જો બરફ બધો. પછી આટલે આ પાર્કમાં ઋતુ લઈને આવે ને એટલે પાર્કમાં બધો બરફ, એટલે બધી જગ્યાએ બરફ બરફ જ છે. જોઈને અડવું પડે, નકર લપસાઈ જવાય. આ જો હવે દેખાણો અજવાળામાં ને તાણ એ તો કણ આગળ તળાવ હ, એમાં પાણી તો જમી નહીં ગયું, પાણી તો એમ નહીં, એમાં ખબર નહીં ચમ. જો કે જાણ બરફ નહોતો પડે ને તાણ જમી ગયું હતું, અને અત્યારે બરફ પડે તે નહીં જમતું. <laughs> કે અત્યારે તો હું એકલો જ આવ્યો, બીજું કોઈ નહીં આવ્યો, હું એકલો જ છું. ઋતુ, મમ્મી, પપ્પા હજુ આવ્યા નહીં. ઋતુ, મમ્મી બે જણો ઘેર. હું સ્વેટરને બેટર પહેરી બહાર આટલા જ નહીં કશું. આ તમને રોડ ઉપર લઈ જઈએ. હું તળાવ બાજુ તો નહીં જતો, આટલે લગી રોડ ઉપર લાવીને બતાવી દઉં. જો આ બરફ હવે બધી આ બધું છે ને તે ભેનું ભેનું રહે. આ ઘાસ છે ને રે એ બધું ભેનું રહે. હવે બધું ભેનું રહે 4 કે 6 મહિના સુધી, જો કે કેટલા ફેબ્રુઆરી સુધી હોય બરફ. માર્ચમાં કદાચ લગી લગી પડે, એટલો બધો નહીં. હા, પર ખરા એના માર્ચથી જ ગરમીઓ ચાલુ થઈ જાય. એ તળાવ બાજુ તો હું નહીં જવાનો રાતના ટાઈમે, અને એ બાજુ કશું હોય નહીં, પેલા જઈને કરવાનું. હે તો એથી આપણે આમ ફરીને ઘેર જતા રહીશું. તો એ તો કરવાનું તાર પછી બહાર ચો રખડે આવી ઠંડીનો. હવે ઘેર ઉપડવા કરીએ તાણ આપણે. રાતનો કાનું થઈ ગયું સર 9:16, 9:16 જ થઈ ગયા. હું બાડો નહીં.
9:15 થઈ.
અલ્યા એક મિનિટ પાછળ.
એટલે તું બાડો.
એવું ના હોય.
એ પહેલા જ કીધું.
9:15 થઈ ગયા. એ પોચડો છ જેવો દેખાતો લખી પેલી અને કાળા કલરની સ્ક્રીન વાદળીમાં લખેલું હોય છે, એનું આનું દેખાય. ધોરા કલરનું હોય ને તો ખબર પડે.
મને દેખાય.
તું ખાવાનું કરું.
અને આજે ઋતુબેનને આવ્યો છે તાવ, ફીવર.
દાદી ફોન કરશે પછી.
જો જો જો.
દાદી આવો.
દાદી જોઈને ફોન કરશે.
આજે દાદી નહીં આવે તે આવશે નહીં એવડે, પછી નહીં ખબર પડે.
ઋતુબેનને આવ્યો છે તાવ, ઇંગ્લિશમાં કહેવાય ફીવર, હા ના?
બે ચમચી ખાધી એ ખાલી. ત્રણ. મેં આશરે કીધું બે ચમચી ખાધી એટલે કે ત્રણ. ખા થોડુંક.
અત્યારે બનાવી છે ખીચડી અને કઢી.
અને આ રોટલો નહીં બનાવ્યો?
હા, રોટલો.
કઢી જોડે.
અને હવે ઋતુબેન જઈને એમના સોફામાં બેસી જઈ આયરા સોફામાં. સ્કૂલથી આવીને તાંડો બનાવી રાખ્યો અને તાંડની બે બે.
ખા બેઠી હતી તો મારે હજુ પતી નહીં.
મેં તો ચાલુ નહીં કર્યું, હું ચાણ ખાઈ રહ્યો.
હું તો આવના પહેલા બેઠી હતી.
મિત્રો, આજ આટલું જ. મળીશું કાલે. શુભ રાત્રિ.